પ્રકારના પુનરાવર્તન 28 દી પહેલા પણ આ પ્રકારનો બનાવ અમદાવાદમાં બન્યો.
ગુજરાતના અમદાવાદ જિલ્લાના બગોદરા ખાતે મૂળ ધોળકાના પરિવારે દેવી પૂજક સમાજના આખા પરિવારે સામૂહિક આત્મહત્યા માટે પગલું ભર્યું. આ અંતિમ પગલાએ સમગ્ર ગુજરાત માટે ચિંતાજનક છે. આખો પરિવાર, જે માહિતી મળે છે તે પ્રમાણે આર્થિક સંક્રમણ, પારાવાર મુશ્કેલીના કારણે સમગ્ર પરિવારે ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આવા બનાવ આ પહેલી વખતના નથી. ગુજરાતમાં પાછલા 2 વર્ષના આંકડા જોઈએ તો દર મહિને સરેરાશ એક પરિવાર આર્થિક સંક્રમણના કારણે, તકલીફોના કારણે પોતે પોતાના અંતિમ પગલું ભરીને જીવ ટૂંકાવે. માનવ જિંદગીની કિંમત હોવી જોઈએ. એક કે બે ઘટના બને ત્યાં લગી તો સરકાર ન જાગે, તંત્ર ન જાગે, પણ ગુજરાતમાં જે રીતે છેલ્લા 3 વર્ષની અંદર 25,478 લોકોએ જીવન ટૂંકાવ્યું છે આપઘાત કરીને, જેમાં 500 જેટલા વિદ્યાર્થીઓએ આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું છે. અમદાવાદ, રાજકોટ અને સુરત જેવા મહાનગરો, માત્ર 3 મહાનગરોમાં 8,000 જેટલા લોકોએ પોતે આત્મહત્યા કરીને જીવન ટૂંકાવ્યું છે. માનવ જિંદગી એક તરફ અને એના માટે જે રીતે સરકાર ઔદ્યોગિક વિકાસ અને બીજી બધી બાજુ વિકાસના મોટા મોટા દાવા કરે અને એ જ ગુજરાતમાં નાના પરિવારે, ગરીબ પરિવારે, સામાન્ય પરિવારે આર્થિક સંક્રમણમાં પોતાનું જીવન સમગ્ર પરિવારો ટૂંકાવી દેવું પડે. આ કઈ પ્રકારના ગુજરાત તરફ આપણે જઈ રહ્યા છે? હું પુનઃ એ વાત કહું છું કે સરકાર નાના માણસોને મદદ કરવી જોઈએ, સામાન્ય માણસને મદદ કરવી જોઈએ. ખેત મજદૂર હોય, સ્વરોજગારી કરતા નાના લારી ફેરિયા પાથરણાવાળા હોય, નાનો પોતાનું કામકાજ કરતા હોય, પણ ગુજરાતમાં એક તરફ નાના માણસને ધંધા રોજગારમાં પારાવાર મુશ્કેલી પડી રહી છે, આર્થિક સંક્રમણનો ભોગ બને છે. બીજી બાજુ વ્યાજના ચક્કરમાં મોટા પાયે અને નાની નાની ફાઇનાન્સ કંપનીઓના નામે જે લૂંટનો કારોબાર ચાલે છે એના કારણે પણ અનેક પરિવારો માનસિક ત્રાસનો સામનો કરી રહ્યા છે અને ક્યારેક આ રીતે અંતિમ પગલું ભરે છે. ત્યારે હું રાજ્યના મુખ્યમંત્રીને કોંગ્રેસ પક્ષ તરીકે અમે વિનંતી કરીએ છીએ કે ગુજરાતના તમે ઔદ્યોગિક વિકાસને બીજા જીડીપી ને મોટું આખા દેશનું ગ્રોથ એન્જિન ને એવી વાતો બહુ થઈ જાહેરાતોમાં, પણ જાહેર હિત માટે અને કોઈ પરિવારે આર્થિક સંક્રમણના કારણે જીવન ન ટૂંકાવવું પડે એ દિશામાં સરકાર જાગે. કારણ કે ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યા મોટો તકલીફ છે વિષય, ખેત મજદૂરોની આત્મહત્યા મોટો પ્રશ્ન છે.
નાના ધંધા વેપારીવાળા, ખાસ કરીને નાના વેપાર ઉદ્યોગવાળા, એ લોકોને સામૂહિક આત્મહત્યા કરવી પડે. સ્વરોજગારી કરનારા લોકો, ફેરિયા પાથરણાવાળા, એને આત્મહત્યા કરીને જીવન ટૂંકાવવું પડે. ગુજરાતમાં ખેડૂતો પર, દરેક ખેડૂત પર 90,000 રૂપિયાનું દેવું છે. આ હદે ગુજરાતનો ખેડૂત દેવાદાર થઈ ગયો છે. ગુજરાતમાં જન્મ લેતું દરેક બાળક ગુજરાતની ધરતી ઉપર પગ મૂકે એટલે 46,384 રૂપિયાના દેવા સાથે જન્મ લે છે. ગુજરાતમાં સમગ્ર દેશની અંદર સતત આર્થિક રીતે આપણે દેવાદાર થઈ રહ્યા છે. આ તમામ બાબતોને લઈને હું સરકારને વિનંતી કરું છું કે સરકાર માનવીય વિકાસને, એટલે કે માનવતાને ધ્યાને રાખીને લોકોને કોરાણે મૂકવાની જે નીતિ અત્યારે અખત્યાર કરી છે, એના કારણે લોકોમાં નિરાશા વ્યાપી છે, હતાશા વ્યાપી છે. ફરી આવો બગોદરા જેવો દુઃખદ બનાવ ન બને, કોઈ પરિવારે પોતાના વાલસોયા બાળકો સાથે જીવન ન ટૂંકાવવું પડે, એ દિશામાં સરકાર સાચી પ્રગતિ કરે તો જ આ જાહેરાતોમાં ચાલતું ગતિશીલ ગુજરાત, વાઇબ્રન્ટ ગુજરાત ને પ્રગતિશીલ ગુજરાત એ વ્યાજબી થશે. સરકાર જાહેરાતોમાં વ્યસ્ત છે અને એના કારણે જાહેર હિત કોરાણે મુકાયું છે અને એટલે જ આ આત્મહત્યાના આંકડા સતત વધતા જાય છે.